મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો બે રેડી થઈ ગયેલા અને બ્લોગ ચાલુ કરશે બહુ લેટ. આજે તો બપોર થઈ જવા આવ્યું નહીં. જો આ બાજુ તો સરસ મજાના રોટલા બનાવવાના ચાલુ છે ચૂલા ઉપર, નહીં?
હા, રોટલા બનાવ,
શું કરો? જો સરસ મજાના દેશી ચૂલાના રોટલા.
અને ડુંગળી બટાકાનું શાક.
જો આ બાજુ તો સરસ મજાના રોટલો ચડી જવા આવે છે અને એકદમ ખેતરમાં બેસીને જ બનાવતા એવું લાગે ને આપણું ઘર ખેતરમાં એટલે.
આપણે તઈ ચૂલો હતો પણ પલળી ગયો છે, એટલે આપણે નવો ચૂલો સાપરા તરે બનાવ્યો.
તો જો કિશોર મમ્મી તો બનાવે પણ કાગળ નહીં નાખ્યો તો પલ્લે ને બધું.
હા, પણ વરસાદ નહીં આવતો એટલે વાંધો નહીં.
જય માતાજી.
તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? ચલો, આપણે તો વહેલા વહેલા આજે હા રોટલા બનાવી દઈએ.
આટલા વીડિયો બધા બહુ સપોર્ટ કર્યો નહીં. રોટલા બનાવે કિશોરમાં.
છોકરાઓ પણ સ્કૂલે થઈ ગયા સાડા અગિયાર વાગે, અને ગેસ ઉપર શાક મૂક્યું, ચૂલા પર રોટલા, તો પછી ગરમ ગરમ ખાઈ લે બધા.
હમ હા, તો ચલો જયમીન હમણાં પણ જય માતાજી કહી દઈએ ને. આજે પણ વાદળ છાયું વાતાવરણ જો સરસ મજાનું. તો ચલો જયમીન હમણાં કહી દઈએ. શું કરો જયમીન? જો જયમીન હમણાં તો કશું કરે. શું ચાલે કૃષ્ણ? શું કરો? દુકાન ખોલી હે? જો કૃષ્ણ તો દુકાન બનાવે, નાસ્તો પણ આવી ગયો છે આગળ. હા કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા જો કૃષ્ણ તો રમકડા રમે. જયમીન કઈ ગયો? જયમીન દેખાતો નહીં, કઈ ગયો જયમીન? જો જયમીન તો રહોડા ફરે ને. શું કરે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પડ્યું પડ્યું, હલવાય આવે નહીં, હલવાય ને. જયમીન તો હલવાયું ભાઈ. જયમીન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખાવાનું નહીં? હા, જો જયમીન ને કૃષ્ણ સ્કૂલેથી આવી ગયા છે અને આપણે તો ખાઈએ, શાક બનાવી દીધું છે. જો પછી તો શું કહેતી?
રોટલો થઈ એટલે બતાવી.
તો ચલો ગઈશ, રોટલો સરસ મજાનો થઈ ગયો જો, જેને પણ ખાવા ગરમ. ચલો ફ્રેન્ડ, સરસ મજાના રોટલા આવી ગયા છે ગરમ ગરમ, જોઈ લો. અને આ બાજુ સરસ મજાનું બટાકા ડુંગળીનું શાક. કેવું શાક કીધું? મસ્ત ને? આમાં કૃષ્ણ તો બહુ મજા આવી ગઈ. દુકાન બનાવી કૃષ્ણ દુકાન બનાવી છે. અને આજે તો થોડુંક દહીં પણ પડ્યું છે, અથાણું પણ. તો ચલો અથાણું પતી જવા જ આવ્યું છે થોડુંક છે, તો આપણે ખાઈ લઈએ સરસ મજાના ગરમ ગરમ રોટલા. તો વળી મજા નહીં કીધું ગરમ ખાવાનું? હા, સોણ શાક. તો ચલો ખાઈ લઈએ સરસ મજાનું બટાકા ડુંગળીનું શાક ને રોટલા.
ગઈસ, વાગી ગયા છે ચાર અને અમે તો ઘેર ચા પીને આવી છું. જમીને બે કૃષ્ણા બધાને કીધું આપણે, અને કૃષ્ણા પપ્પા માટે ચા લઈને આવ્યો ને.
ચલો ગઈ ચા પીવો તો ગરમ ગરમ ચા અને મમરા છે તો પી લઈએ, મમરા નાખીને.
તો જો ભાઈ તો ચા પીવો,
તો ચલો તો ચલો પીવો હોય તો જય કૃષ્ણ મમરા
ડોલકીમાં લાય આપણે ચા. અને કીસું તો ચા પી નહીં, પણ એને પોદામાં ખાવાનો થઈ ગયા ચવાનું. અને શું થયું હતું મને? નાડે
ના ચોટી ગઈ છે બંને, બહુ દૂર.
નાડ ચોટી ગઈ હતી, વર એવું નહીં થતું ને, એક બાજુ નમાતું નહીં, આમ જોવાતું નહીં.
અમે કોઈ વરાતું નહીં.
એ શોર્ટકટ વીડિયો બનાવી તો આમ જોવા થયું તો જોતા નતું ફાવતું નહીં. <laughs> અને જો બધે ટોકી આવીને બેસી હે અને ત્યાંથી કિસુ પપ્પા કચરું વાર્તા વાર્તા આવ્યા, બારતા બારતા ને હા અહીં ઢગલી કરી હે.
હમ હજુ રહ્યું આટલું લીંબુની બાજુ બાકી.
હજુ તો આ બાજુ રહ્યું, કેટલું કચરું પડ્યું જો અહીંયા લીંબુડી બાજુ.
ઘાસ પણ કાઢવાનું આપણે તો વારવાનું હોય.
હમ બહુ કામ હે ને. બાજુ ગલકા જો, આ રીંગણ, અને આ બાજુ આપણે ચાર કાપવાની, આટલી કાપી હ, થોડીક કાપવાની બાકી, આટલી કાપી. ચલો પછી આપણે ઘાસ કાપી લઈએ નહીં.
હમ
તો લગીન કૃષ્ણ રમે છે નહીં? કિશું રમવાની? કિશું શું લેવાય તું?
સમજા.
ફોન જોવા એમાં જીગુ નહીં જીગુ
નેહાનું પતિ લખવાનું.
નેહા લેસન કરીને આવી.
રડતી ચોપડી નોટ નથી, રડતી હતી કે જૂની ના લઈ જવું કે તે નવી લઈ ગયા ને ભાવન દુકાને ખોલી ગઈ.
હમ એવું કે અને નોટો તો જેટલી વખત ડિમાન્ડમાં જાય એટલી વખત લાવીએ નહીં. જ્યારે જાય ને તો એક નોટ તો ઉઠાવી જ લેવાની, એક કંપાસ અને એક ટિફિનનો ડબ્બો, એક લંચ ડબ્બા તો ચારથી પાંચ ભેરા કર્યા ને.
સાંજ પડી ગઈ છે અને ફાર્મમાંથી આવી ગયા છે ઘરે અને નવીભાઈ રેડી થઈ ગયા છે અને બેસી ગયા છે જમવા. જો આ બાજુ જયમીને તો જમવા બેસી ગયા ને. જયમીન શું કરો?
જમીન ન હોય તો
જયમીન તો પગ ધોઈને આવીને જમવા બેસી ગયો.
ગરમી આજે કચરું સાફ કર્યું એટલે નહીં કર્યું મેં.
કિશુ મમ્મી નહીં આવી ગયા હે. ઘરની બહાર સાફ કરીને બધું સાફ સફાઈ
બધું બહુ ઘાસ ઉગેલું, વરસાદ બંધ થઈ ગયો એટલે. ચલો જમવા. વઘારેલી ખીચડી.
જમવા બેસી ગયા. અને કૃષ્ણ કઈ ગઈ?
કૃષ્ણા કૃષ્ણભાઈ બેનપણી ખરી ને એમ પપ્પાની બર્થડે ગઈ, એ બાજુમાં જ છે મારે.
એમ પપ્પા તો એ હે નહીં તને તો જવું જયમીન?
ના, માની જવું એક ના ખવાય.
ના ગયો, બધો છોકરો ગયો,
અગિયાર અગિયાર ગયો જયમીન, ના દસ ગયો જયમીન ના ગયો.
દસે દસ ગયો છોકરો અમારા ઘેરથી, પણ જયમીન ના ગયો.
તો જો આપણે તો જમવા બેસી ગયા છે અને આ બાજુ જો વઘારેલી ખીચડી છે આજે તો, બપોરનું શાક છે એમ છે. તો ચલો ખાઈ લઈએ નહીં.
આજે શું થયું ખબર?
હમ
બે રોટલા કૂતરાના બનાવેલા ને ફોર્મવાળા કૂતરાના, તો પછી મેં સાયકલ ઉપર મૂક્યા તો અમે લઈ જશન કર્યું, તો બીજું કૂતરો આવ્યું તો લઈને ના ગયું.
હા હા હમ બે બે લઈ ગયું નહીં, તે એના ભાગમાં છે નહીં.
આપણે ફાર્મ
આમ મેલી રાખેલા
હા
ફાર્મ હાઉસમાં કૂતરું છે, એના માટે આપણે રોટલા બનાવી બે
હમ
એટલે ના એક નતું મેરા ખાલી બે બે કૂતરું ખાઈ ગયું.
દિવસમાં.
મમ્મી હટ હટ કરે કે બધું ખાઈ ગયું.
ખાઈ ગયું, એના કિસ્મતમાં હશે એટલે ખાઈ ગયું એમ.
તે પણ એને ખાવાના છે, ભગવાને લખેલું છે એના ભાગ એને નાખીએ છીએ પણ એના નસીબમાં છે તો એવું ખાઈ ગયું.
હોય તો એમાં આપણે નાખીએ જ છીએ કો. હા, નથી ફરી ફરી બનાવ્યા નહીં ફરી.
ફરી બનાવ્યા ભાઈ હમણાં હતું.
હા, એને એ કઈ બનાવવા બિચારું.
હમ તો ચલો ખાઈ લઈએ. કૂતરો તો નાખવું જ પડે, કૂતરો કોણ નાખે નહીં બીજું.
ચલો ગાઈસ, વાગી ગયા છે સાત અને અમે જઈએ છીએ કંજરી ગામમાં ને. જો કંજરી ગામમાં જઈએ છીએ, આપણે ઘઉંનું દહીંનું મૂક્યું છે તો દરાવા જઈએ છીએ ને તો આ બાજુ પવન પણ બહુ છે અને અંધારું થઈ ગયું ને. જયમીન આવું હે? જયમીન તો તારું મારે, પણ તારું તો ગાઈસ આપણે બગડી ગયું હો.
રોબતા મારો મારે નોખે ખોરાઈ ગયા,
બીજું લાવવાનું શું હતો?
ખબર શું પૈસા પડી ગયા લાગે.
કૃષ્ણ લાગે પૈસા ખોવાઈ ગયા. તે કીસું વધે પછી એક રૂપિયો લઈને ફરે છોકરો, તો એક રૂપિયો હોય તો બહુ લાગે એમ.
એક રૂપિયા પૈસા ખોરાઈ ગયા.
હાથ ના અડાડીશ એમાં, ઊભી થા, દેખાતા નહીં કઈ લાગે. ચલો કૃષ્ણ તો પૈસા ખોવાઈ ગયા લાગે ને કીધું ચાલશે હેડો.
જો બાઈક ખાવા આગળ
તો ચલો આપણે જઈએ ગામમાં. જયમી કૃષ્ણ તો બે ગયા. શું કામ આવા લોકો છેડે? હા, કૃષ્ણ તો ગયા પકોડી ખાવીશ નહીં. જો ગરમ પકોડી નહીં જમી પકોડી.
ચલો ગાઈસ, તમે કંજરી ગામમાં ગયા હતા, આવી ગયા છે.
કેટલો આઈસ મારો દીકરો.
થોડું કામ હતું દહીંનાનું અને એવું બધું. તો જો દહીં દહીં તો લાવી દીધું અને કૃષ્ણ અમને લઈ ગયેલા, થોડુંક કામ હતું.
કેમ ખબર પડી બેટા? બાઈકે બાઈકે એમ નહીં, બાઈકે ઠેલી રહી ગયેલી પણ કૃષ્ણા લઈને આવી.
પડીકું ખાધે, જો જમીન પડીકું લાવ્યો.
બોલો,
અમે બધા ભૂલી ગયા, કૃષ્ણને યાદ રહી ગયું.
હવે તો હંતે ગયેલી.
તો ચલો જો થોડુંક શાકભાજી લાવવાનું હતું, ટોમેટો એવું બટાકા તો લઈ આવ્યા નહીં
હવે બધા ચોરી ચોરી સસ્તી થઈ ગઈ. બોલો, રીંગણી પાંચસો, ટોમેટો એકલો બહુ ભાવ.
એવું સાસ થઈ ગઈ. હમ તો આપણા માટે સસ્તી ના કહેવાય, પણ ખાવી પડે નહીં જેપડા
તો ખાવાની શાકમાં બહુ ભાવ હોય.
શાકભાજી ભાવ હોય જ ને. તો ચલો આવું બધું હે.
પકોડી ખાઈ,
છોકરા પકોડી ખાવી છે દહીં તો લઈ ગયેલા.
આ ઊંચો કશું નહીં જાય.
તું આઈસ્ક્રીમ ખાઈ ગઈ ના?
આઈસ્ક્રીમ ખાઈ નાય
આઈસ્ક્રીમ એને ખાધી અને કે નહીં ખાધી કે? પણ જયમીન ના લે એવો હે જયમીન.
કઈ કઈ. મરચો તો કેટલો આવે ખબર?
હે
મરચો કેટલો આવે ખબર?
તે મરચો અત્યારે ના હોય એટલે થોડોક જ હાલે, એક બે જ હાલે. તો ચલો એવું બધું હે.
ઉધરસ થઈ ગઈ.
અને આપણે તો નાહવાનું તો નહીં લઈએ ફટાફટ. ગઈશ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બાજુ તો જો કિશુમાં એ બધું ખાડી દીધું, ખાવાનું રેડી કરી દીધું. અને જો હમણાં ખાવાની તમારે
ચલો જમવા.
જો કિશ કૃષ્ણ મમ્મી બેસી ગઈ નહીં.
જયમી કૃષ્ણા ખાઈ લો હેડાવ.
આપણે તો ગામમાં ગયા ના નાહવા બેસી ગયેલા આવીને તૈયારી મને બે જો ખાલી ખાલી ચારા કરે ઊંઘવાના.
વાગ્યું એ તો બધા ખાઈ ના નહીં ખાવ.
ખાવાની કૃષ્ણ ખાલી ખાલી કારા બનાવે છોકરાઓ.
મગનું શાક.
તો ચલો આપણે તો ખાઈ લઈએ, એમના ખાવશે ખાશે મોડા. આપણે તો થોડી વાર લાઈવ કરવા બેઠેલા અને આ બાજુ તો કિશન મમ્મી શાકભાજી સમારતી હતી નહીં, છોકરા સ્કૂલ લઈ જવા.
હો,
તો જો ચોરી એવું બધું સાફ સમારતી હતી નહીં.
સવારે ક્યાં ખોલી રહ્યો એટલે. ગુડ નાઇટ, જય માતાજી.
તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. જો કૃષ્ણા જયમીન તો સૂઈ ગયા છે. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. તો ફરી મળીશું નવા એક લાઈવ વિડીયોમાં.
સાહેબ.
બોલા.
તમને સુંદરિયાની જોડ. તમને સાધણિયાની જોડ. સાધણિયા બેસીને મોજ મારા મારા દશામાં, રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. દશામાં તમને સુંદરિયાની જોડ. દશામાં તમને સુંદરિયાની જોડ. સુંદરિયા વાળીને મોજ મારા મારા દશામાં, રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. દશામાં તમને ત્રિશુલાની જોડ. દશામાં તમને ત્રિશુલાની જોડ. ત્રિશુલા ઝાલીને મોજ મારા મારા દશામાં, રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. રિસાયેલા દશામાં બોલાયા ના બોલા. દશામાં તમને મુંગટની જોડ.
છે પણ મારે શોપ પર જઈએ.
દશામાયા પણ બજારમાં શું?